હાથમાં માળા ફેરવે છે એટલે કોરોનામાં અમેરિકા કહેતો કેતો મરી જાઉ બ્રાઝિલ કેતો મરી જાઉં ઇટાલી કે મરી જાઉ આપડી બાઈ અથાણા કર્યા એમ થોડા મરવાના હોય હા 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 અથાણા તો વરદી ખા લેવા એમ મરાય નહીં કઈ આપણે આપણા બૈરાઓને ભરોસો હતો તો ભારત દેશ ભરોસાનો દેશ છે અને પાકિસ્તાન વારે ઘડી કીધા કરે છે કે અમારે કાશ્મીર છે એને ખબર છે મવવા સુધીમાં સીટ નથી આપતો બીઆરટીએસ માં બેઠા હોય કાતા એસટી માં બેઠા હોય ફોન એ કઈ અમે જગ્યા રૂમાલ રાખી દીધો એટલે પચી ગયો એના બાપુજીની ની બસ થઈ ગઈ રૂમાલ પડ્યો હે ભાઈ આ મારો રૂમાલ નથી જોતો માથા કોઈ સીટ નથી આપતું ઈ દેશમાં આ અને આપણે કેટલા વર્ષોથી ગાય છે કીર્તિદાનભાઈ થી લઈને બધા જ ગાયકો ગાતા આવે છે કે પાવલી લઈને હું તો પાવાગઢ ગઈ હતી પાવાગઢ વાળી મને નો ગાય ને મારા હમ પાવાગઢ વાળી મને મને દર્શન દે નહીં તો મારી પાવલી પાછી દે ગુજરાતી પ્રજા માતાજીને કહી દે કે માતાજી દર્શન નો આપો તો પાવલી પાછી દેવી પડે આ ગુજરાતી પ્રજાના મૂળ અને કુળના વડાપ્રધાન અને ગૃહમંત્રી પાસેથી પાકિસ્તાન ને કાશ્મીર જોઈશ રામ ભજો નો ભેગું થાય પાકિસ્તાન ને કદાચ ખબર નથી કે એના દેશમાં આખા વર્ષમાં જેટલું તેલ ખાવામાં નથી આવતું ને એથી વધારે તેલ તો અહીંયા હનુમાનજી ઉપર ચડાવવામાં આવે છે ભલા આ દેશ છે કે દુનિયાના નકશા એ જયારે સોનું જોયું ન હતું તેથી દ્વારકાધીશે ભલામાણા હોનાની નગરી બનાવી હતી એ ધરતીના આપણે વારસદારો છે પાકિસ્તાન નું ટોટલ બજેટ છે ને એટલા તો આપણે અહીંયા કુંભમાં વાપરી નાખ્યું એનું ટોટલ બજેટ છે એને ખબર જ નથી બિચારવા ને તો એને કોઈક મળે ને તો કેવું છે કે ભાઈ તારા દેશમાં જેટલા ટોટલ મકાન છે ને એટલા તો ભારતમાં સુલભ શૌચાલય છે ખરેખર એની જેટલી આર્મી છે એટલા તો તલાટીના ફોર્મ ભરાય છે તલાટીને ફોર્મ ભરાય જેટલી એની ટોટલ છે સેના છે એટલે એટલે કહું છું કે આ ઈ દેશ અને હું આમ પાકિસ્તાન ઉપર કવિતા મહેશ બાબુ નથી કરી મેં અત્યાર સુધીમાં મેં કેટલાય વિષયો ઉપર કવિતા કરી પાકિસ્તાન ઉપર કારણ કે હું શાશ્વત વિષય હોય ને એની ઉપર કવિતા કરું છું પાકિસ્તાન ઓગણીસો સુડતાલીસ પેલા નહોતું અને કદાચ બે પાંચ વર્ષ પછી નોય હોય નોય હોય એટલે શાશ્વત પણ આ મા મોગલ છે રૌદ્ર સ્વરૂપા છે અહીંયા ભગવતી બેઠી છે તો આ દેશના જવાનોને સંબોધીને એક કવિતા મારે મા ના ચરણ માં મૂકી છે તમારી બધાની આ હોય તો ભાઈ હેલો ભારત માતાજી

चलो जवानों भारत ना जवानो ने संबोधी ने मोगल माना चरण में पूरी श्रद्धा साथ है आ कविता मुको छू चलो जवानों बहुत हुआ अब खत्म करो बारूदो को बारूदो के साथ मसूदो हाफिजो दाऊदो को चलो जवानों बहुत हुआ चलो जवानों बहुत हुआ अब खत्म करो बारूदों को बारूदों के साथ मसूदो हाफिजो दाऊदों को भारत का अब कोई जवान तिरंगा में न लेटेगा

हमने बरसों गीत अमन के हमने बरसों गीत अमन के चीख चीख कर गाए हैं लेकिन कम वक्तों ने हमको खू के अश्क रुलाए हैं अरे छुप छुप कर चूहो कि माफक बार बार क्यों वार करो अरे भारत माँ के शेर हैं हम शेरों की तरह ललकार करो फरवा गया था इने तुम्हें धर्म पूछो जो हमारा बीएसएफ ना आर्मी ना जवान ने धर्म पूछो होते तो तुम्हारो धर्म भूलवाड़ी देते धर्म कोने पूछा है ધર્મ એ મારા મારા કે તમારા હાથની વાત નથી બ્રિજરાજભાઈને જે ધર્મ મળ્યો કીર્તિને જે ધર્મ મળ્યો માયાભાઈને જે ધર્મ મળ્યો એ તો પરંપરાગત મળ્યો હોય ભાઈ એમાં હું કે તમે કાંઈ ન કરી શકીએ અને જે ફરવા ગયા હોય એને આ આ સાલે પૂછીએ ને મારે ત્યારે એમ થાય કે ચૂપછુપ કરચું હો કે માફક બાર બાર ક્યું વાર કરો ભારત મા કે શેર હે હમ શેરો કી તરહ લલકાર કરો ઓર લે દુશ્મન આ શેર માગલ ધામ ચરણ માંથી જેટલા સુન લે દુશ્મન તેરે દેશ મે આબાદી હૈન લે દુશ્મન તેરે દેશ આબાદી હૈ અરે જ્યાદા ભારત પર મરને કો બેઠે રાજી તારી આબાદી કરતા તો ભારત માં પોતાનું લીલું માથું આપી દે ये इतना त्यारे पाकिस्तान जितना तेल पूरे साल में खाता है उससे ज्यादा तेल यहाँ शनि और पवन पुत्र जी पाता है और कदम उठाओ भारत सेना अब तो तुम्हारी बारी है छप्पन की छाती वाला नौजवान जग पे भारी है हिसाब बाकी है संसद का पहलगांव का ताज का उरी के शहीदों की बेवा और बच्चों की लाज का तेरा लाख नहीं हो तुम करोड़ों लोगों की जान हो साई कहे मर्द जवानों तुम सच्चा हिंदुस्तान हो સ્વરૂપ છે ભગવતી નું એ પરંબર ને પ્રાર્થના કરી છે કે મારે મારા એક પણ જવાન ની આગળ શહીદ લગાડવું નથી આ દેશ અને આ સમય છે ભારત ત્યારે એ પરંબરના ચરણો માં વંદન કરું છું મારી જવાબદારીએ તમને કહું છું કે જીવો ત્યાં સુધી તર્કી ફરવા ન જવાનો સાંઈ રામ હું જાઉં તેની મન ગોળી મારી દેજો કારણ કે મારા દેશ ની સામે કોઈ આવીને ઊભો રહીએ કે અમારે લડવું છે તમ તારે લડવું હોય તો અમે આપશું ઈ આપણા માટે તર્કી નામનો એક દેશ આજથી કેન્સલ

આપણે ભૂલી નથી જવાનું આ ભગવતીના ચરણમાં મારે પ્રાર્થના કરવી છે એક બે વાત હું તો પહેલી વાર આવ્યો છું પાસે ત્યારે મા ભગવતી મોગલના ચરણોમાં મને મેં જયારે મારી મારી અને કીર્તિભાઈ ની દોસ્તી વીસ વર્ષ જૂની છે અને એમાં મારો અંગત દાખલો કહી દઉં

ટિકિટ હતી એ જ રાતે અમે ફ્લાય કરવાના હતા અને છેલ્લે સુધી ન આવ્યા કીર્તિભાઈ જસ્ટ ફોલો અપ માટે ફોન કર્યો સવારે લગભગ દસ સાડા દસ થયા કે ભાઈ શું થયું ક્યારે નીકળો મેં ભાઈ આજની જ રાતની ટિકિટ છે અમદાવાદ થી અને હજી મારી વાઈફના નથી આવ્યા વિઝા અને ત્યારે કીર્તિભાઈની શ્રદ્ધા કેવી છે આ માણસ છે ને એ કલાકાર તરીકે તો એને બધા ઓળખે છે અમે ભાઈબંધ તરીકે ઓળખીએ છીએ એને મને એમ કીધું કે ભગુડા બાજુ અગરબત્તી કરીને મોગલમાં નું નામ લઈને તો અગરબત્તી કર લે તો અમદાવાદ પોચ નહીં પેલા વિઝા આવી ગયા આ મારા જિંદગીની પહેલી ઘટના છે હું યાદ ન કરું મહેશ બાપુ તો નગુણો કેવા મને મેં એક પણ સ્થાનક ના દર્શન નહોતા કર્યા ત્યારે ફરી વાર કહું છો પંદરક વર્ષ પહેલાની વાત હું એક પણ મોગલમાં ખરેખર ફળો કેવો હોય એ મેં અત્યારે ત્યાં સુધી નહોતો જોયો મેં કીધું ભગડા આવે કઈ બાજુ અરે મને કે તું ગમે એ બાજુ ઊભો હોય ને એ બાજુ મોગલ નું નામ લે ઈ બાજુ ભગડા આવે આના શબ્દો શબ્દ એક પણ શબ્દ ચોયરા વગર કઉ છું તો જે બાજુ તું અગરબત્તી રાખ ને એ બાજુ ભગુડ આવે સાંભળજો એટલે મેં સારું અને આખું પરિવાર ટેન્શનમાં હતો આવતો કે મારી વાઇફ ના વિઝા ન આવે તો ટુર જ કેન્સલ થાય અને મેં અગરબત્તી કરી અને અગરબત્તી હજી તો પૂરી નો થાય પંદર મિનિટમાં એ વિઝા મારા આવી ગયા હતા આ મારો અંગત દાખલો ભાઈ કીર્તિ તે દિવસથી હું શ્રદ્ધાથી જોડાયેલો પછી તો બધા ધામમાં જવાનું બન્યું અને આજે અહીંયા આવવાનું બન્યું ત્યારે મા ભગવતી મોગલના ચરણોમાં મેં પહેલી વખત આવ્યો છું તો મેં માયાભાઈ ચાર છંદ લખ્યા છે મારો અવાજ આ કીર્તિદાનભાઈ બહુ સુરીલું ગાય છે હા અને એ હવાર સુધી ગાતા રહીએ દેવરાજભાઈ હવાર સુધી ગાતા રહીએ આપણને રૂડા લાગે આ હું ગાતો નથી એક ચોખોડ કરી દઉં અને હું નથી ગાતો એ એક સમાજ સેવા છે